તો સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવશું લીલી મકાઈના અપ્પમ. લીલી મકાઈમાંથી ને જે ચોમાસાની સિઝન ચાલુ છે એટલે લીલી મકાઈ બહુ સરસ મળે છે. તો આ છે એક વાટકો રવો, અંદાજે 200 ગ્રામ ઉપર હશે, અને એટલી વાટકી ચણાનો લોટ. અને છાશ નાખી અને બેટર તૈયાર કરશું. ખાટી છાશ, દહીં હોય તો દહીં પણ નાખી શકાય. આવું થીક બેટર બનાવવાનું, આટલું જાડું. પછી આને 10 મિનિટ ઢાંકી અને રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે આ મકાઈને પીસી લઈએ મિક્સર જારમાં. બે બે ડોડા લીધા હતા મેં મીડિયમ સાઈઝના. એમાં નાખશું એટલે મરચાં અને આદુનો ટુકડો એક. તમારે જે પ્રમાણે તીખાસ ખાતા હોય એ પ્રમાણે મરચાં નાખી શકાય. હવે એને આપણે પીસી નાખશું. ચાલો, આપણે આ મકાઈ પીસાઈ ગઈ છે આદુ મરચું નાખીને. જોઈ લે, 10 મિનિટ થઈ ગયું છે. હવે આ મકાઈ પીસેલી આમાં નાખી દઈએ આપણે. હવે એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર. આ ઝીણા સમારેલા મરચાં છે. તમે કેપ્સિકમ હોય તો એ પણ નાખી શકો, નકર મરચાં ઝીણા સમારેલા હાલે. આ બાફેલી મકાઈના દાણા નાખવાથી બહુ જ સરસ ક્રન્ચીનેસ આવે છે અને સારા લાગે. એમાં નાખીશું આ બ્લુ કલરનું ઈનો. હવે આપણે એને મિક્સ કરી દઈશું. નાખીશું ધાણા ભાજી. એમાં જરૂર પડે તો થોડીક છાશ કે પાણી ઉમેરી શકાય. પછી થોડીક છાશ ઉમેરીને બેટર થોડુંક ઢીલું કરશું. આ લોઢી ગરમ થઈ ગઈ છે અપમની, એમાં નાખશું આપણે તેલ.
એમાં નાખશું એક એક ચમચી બેટર. ઉપરથી થોડુંક તેલ નાખીએ એટલે સરસ રીતે પાકી જાય. પછી એને થોડીક વાર ઢાંકી દઈએ. મિનિટ થઈ ગઈ છે. આપણે અપમને પલટાવી દઈએ હવે. ઉપરથી થોડુંક તેલ પાછું નાખી દેવા એટલે સરસ નીચે પણ એવા જ પાકી જાય. એટલે અપમ આપણા હવે રેડી થઈ ગયા છે. એક ખોલીને બતાવી દઈ. જો, કેવા સરસ આમ સોફ્ટ અને ખાવામાં બહુ જ સરસ લાગે. તમે પણ બનાવજો, અત્યારે લીલી મકાઈ બહુ સરસ આવે છે. ને કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ને કમેન્ટ કરજો કેવા બન્યા છે.